જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. ચાલો તો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે કૂકડીને કલગી ઊગે, અને આ વાર્તા લખી છે સ્વાતિબેન મેઢે. તો ચાલો બાળકો, થોડા ઘણા મૌલિક ફેરફારો અને થોડા ઘણા વધારા સાથે આજની વાર્તા સાંભળીએ. વાત એવા એક જંગલની જે છે વિશાળ ને ઘટાદાર, જ્યાં ભાત ભાતના પક્ષી પ્રાણી ને વચમાં મોટું તળાવ, જ્યાં વડપીપળો ને લીમડો ને બોરસલીના ઝાડ. આવા સુંદર મન ઉપવનમાં બન્યો આ કેવો બનાવ. હા મારા વાલા બાળકો, આ વાત ઘણા બધા વર્ષો પહેલાંની છે. આ મન ઉપવનમાં એક કુકડીબેન રહેતા હતા. આ કુકડીબેન તો એકદમ હોશિયાર હતા, બિલકુલ તમારા જેવા જ બોલો. આ કુકડીબેન તો ઈંડા સેવવામાં હોશિયાર, ચણ વીણવામાં હોશિયાર, બચ્ચાને સાચવવામાં હોશિયાર, એમને ચણ વીણતા શીખવવામાં હોશિયાર, એટલે કે દરેકે દરેક કામમાં એ તો હોશિયાર જ હતા. તેથી જ તો બધા એમને ખૂબ પ્રેમથી અને માનથી બોલાવતા. આમ પણ બાળકો, જે કોઈ પોતાનું કામ વ્યવસ્થિત રીતે ને પ્રામાણિકતાથી કરે તેને માન તો મળે જ છે. પણ આપણા આ કુકડીબેન બે વાતે દુઃખી રહેતા. એક તો એ કે એમનાથી ઊંચે ઉડી શકાતું નથી અને બીજું એ કે એમને રંગીન પીંછા નથી, માથે કલગી નથી ને ગળે લાલ પીળો રંગ નથી. પણ બાળકો, હવે એનું તો થાય પણ શું? તોય આ કુકડીબેન તો નાનપણથી એવી હોશ એમને કે પોતાના માથે પણ કલગી હોય હોય ને હોય જ, અને એ પોતે પણ જોરથી ઉડીને પેલી વંડી માથે બેસે અને આસપાસની દુનિયા ટગર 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 કરતા જુએ. પણ બિચારા કુકડીબેનને ઉડતા ન આવડે, એટલે એમને તો જમીન પર જ રહેવું પડે, ત્યાં જ ફરવું પડે.
એની સામે આ કુકડીબેન તો દોડવામાં ખૂબ જ હોશિયાર હતા. પણ બાળકો, તમને ખબર જ છે કે દોડવું એટલે દોડવું ને ઉડવું એટલે તો ઉડવું, એ બેમાં ફેર તો ખરો જ ને. જે મજા દોડવામાં છે અને જે મજા ઉડવામાં છે એ બેમાં કેટલું બધું અંતર છે. કુકડીબેને તો પોતાની આ હોશની વાત તેમની માતાને કરી તો માતા કહે, એ તો એમ જ હોય, કુકડીને માથે કાંઈ કલગી ના હોય. પછી તો કુકડીબેને પોતાની બહેનપણીઓને પણ પોતાની આ હોશની વાત કરી તો એમની વાત સાંભળીને બધી બહેનપણીઓ તો તેમના પર કેવી વાત કરે છે એમ કરીને હસવા લાગી અને પાછા કહે, અરે તારે પણ વળી શું કામ છે વંડીને માથે ચડીને? અહીં જમીન પર આપણે રમીએ જમીએ ને ખુશ રહીએ. અરે મૂકને આ બધી વાત, મૂકને વંડીની વાત, ચાલ ચાલ અહીં સાત તાળી રમીએ. આવી બધી વાતો સાંભળી ને કુકડીબેન તો પછી ચૂપ થઈ જતા. ના છૂટકે દોડાદોડીમાં જોડાય, ક્યારેક ન પણ જોડાય અને એક કોરે ઊભા ઊભા ટગર ટગર વંડી તરફ જોયા જ કરે, જોયા જ કરે. એમને તો મનમાં બસ એક જ રડ કે મારે વંડીએ ચડવું છે, ચડવું છે અને ચડવું જ છે, અને એ માટે મારા ભગવાન મને જરૂરથી શક્તિ ને સામર્થ્ય આપશે જ. બસ જરૂર છે તો મારે મહેનત કરવાની, પુરુષાર્થ કરવાની. એક વખતની વાત છે, એમાં બન્યું એવું કે કુકડીબેન વંડીની બહાર ઉકરડામાં ચણ ચણતા હતા. ત્યાં જ અચાનક બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. આ જોઈ કુકડીબેન તો બરાબરના બી ગયા ને બચવા માટે જોર કરીને ઉડ્યા. તે સહેજ જ ઉડ્યા કે પાસે પડેલા એક પથરા પર ચડી ગયા. બિલાડીઓ તો લડતા લડતા આઘી જતી રહી, એટલે તો શાંતિ છવાઈ ગઈ હતી. પછી કુકડીબેને જોયું તો પોતે એક પથ્થર પર બેઠા છે.
ને તો બોલી ઉઠ્યા, ઓહો હો, આટલું ઊંચે તો મારાથી ઉડાય છે. આ જોઈને કુકડીબેન તો આશ્ચર્યચકિત થઈ ગયા. હવે તો છે ને બાળકો, આ કુકડીબેન ચણવાનું ભૂલીને વારે વારે ઉડી ઉડીને પથરા પર બેસવા માંડ્યા. એ તો ઉડીને પથરા પર બેસે, વળી નીચે ઉતરે, વળી ઉડીને પથરા પર બેસે. આમ ને આમ કર્યા જ કરે, કર્યા જ કરે. કોઈક વાર સહેજ નીચું ઉડાઈ જાય ને તો પથરા જોડે ધડામ કરતા ભટકાય ને ભફાંગ કરતા નીચે પડે, તોય તે તો વળી પાછા ઉડવા જાય. કુકડીબેનને તો હવે મજા પડવા માંડી. સાંજ પડી ત્યાં સુધી કુકડીબેને તો પથરા પર ઊડ ઉતર, ઊડ ઉતર કર્યા જ કર્યું, કર્યા જ કર્યું. થાકીને એ સાંજે પાછા ફર્યા ત્યારે ખૂબ ખુશ હતા. અરે ખૂબ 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 ખુશ હતા. કુકડીબેનને ખુશખુશાલ જોઈને કુકડાભાઈએ પૂછ્યું,
કેમ, આજે ચણવામાં બહુ સારું સારું મળ્યું લાગે છે, એટલે જ આટલા બધા રાજીના રેડ છો, હે ને?
કુકડીબેને તો કુકડાભાઈને પથરા પર ચડવાના પોતાના અનુભવની સઘળી વાત કરી. એ સાંભળી કુકડાભાઈ બોલ્યા,
રહેવા દે ને, હવે શું કામ છે તારે આવા શોખ કરીને?
કુકડીબેને કુકડાભાઈની વાત સાંભળી લીધી, પણ એ વાત એમને ગમી નહીં. કુકડીબેને પોતાની અભિલાષા કુકડાભાઈને જણાવતા કહ્યું, મારે તો વંડી પર બેસવું છે અને બહારની દુનિયા જોવી છે. આટલું કહી કુકડીબેન તો મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, લાખો હજારો કુકડીઓએ જે ન કર્યું એટલે શું એ મારે નહીં કરવાનું? કોઈ ના કરે એટલે શું હું પ્રયત્ન પણ ના કરી શકું? સફળતા મળે કે નિષ્ફળતા એ તો પછીની વાત છે, પણ એના વિશે વિચારીને મારે પ્રયત્ન સુદ્ધા નહીં કરવાનો? હવે તો કુકડીબેન આમ રોજે રોજ ઊડ ઉતર કર્યા કરે. એમ કરી કરીને થાકે એટલે કુકડીબેન કુકડાભાઈને ધારી ધારીને જોયા કરે કે આ કુકડાભાઈ કેમ પાંખો ફેલાવે છે, કેમ પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઊંચે ચડે છે, કેવી રીતે ઉડે છે, એ સઘળું એ નિરખ્યા કરે. ક્યારેક કુકડાભાઈ ખુશ થઈને વધારે જોરથી ઉડે ત્યારે તો કુકડીબેન થોડું વધારે શીખી લે. આમ નવું નવું શીખી કુકડીબેન વારંવાર ઉડવાનો પ્રયત્ન કર્યા કરે. એ જોઈ એક દિવસ ક્ર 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 કરતા કાગડાભાઈએ કહ્યું, ઊંચે ઉડીને શું મળવાનું છે તને? માથે કલગી થોડી ઉગવાની છે? કુકડી, તું તો કુકડી જ રહેવાની ને, તો શું કામ ફોગટની મહેનત કરે છે? આ સાંભળી કુકડીબેનને દુઃખ થયું અને એ તો ખીજાઈ ગયા ને બોલ્યા, મને કલગી ઉગે કે ન ઉગે તારે શું? મને કલગી ઉગશે જ ને એ જોઈ લેજે તું. કાગડાને આમ ને આમ હસતો મૂકીને કુકડીબેને તો વધુ ને વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. એક સવારે કુકડાભાઈ તો રોજની જેમ વંડીએ ચડીને બોલ્યા, કુકડી કુ, કુકડી કુ. ને પછી તો પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યા. ત્યાં તો એમણે શું જોયું? ઓહો હો હો હો, થોડી જ દૂર વંડી પર હતા કુકડીબેન. હા બાળકો, આ કુકડીબેન તો પોતાના અથાગ પ્રયત્નોથી વંડી પર ચડવા જેટલા હોશિયાર થઈ ગયા હતા. કુકડાભાઈને તો ખૂબ નવાઈ લાગી ને બોલ્યા, અરે કુકડીબેન, તમે અહીંયા કેવી રીતે? તમે વંડી પર? કુકડીબેન બોલ્યા, હા, હું હવે ચડી શકું છું વંડી પર. ને પછી તો કુકડીબેન પણ વટથી કુકડાભાઈની જેમ જ ડોક ઊંચી કરીને ચારે બાજુ જોવા માંડ્યા. ને એમણે ચારે બાજુ શું જોયું ખબર છે તમને બાળકો? એમણે હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે પોતાની નજરની સામે જોયા. નીચેથી ઊંચે જોતા માંડ માંડ જોવા મળે તેવા ઝાડના ડાળ પાંદડા એમની નજરની સામે હતા. કાબર, ચકલી, તેતર, કબૂતર, કાગડા, પોપટ બધાયને કુકડીબેન જોતા તો હતા, પણ ઉકરડા પાસેની જમીન પર. આજે એ બધા પંખીઓને એમણે ઝાડની ડાળે ઝૂલતા જોયા. કુકડીબેન તો ખુશ થઈ ગયા, નવાઈ પણ પામ્યા અને હરખ ઘેલા થઈ ગયા. ત્યાં તો દૂરથી કુકડીબેનને જોઈ ને એક કાબર ઉડીને એમની પાસે આવી અને વંડી પર એમની સાથે બેસીને બોલી, એ કુકડીબેન, જુઓ તો ખરા, તમને માથે કલગી ઉગી છે, કલગી. કુકડીબેને પૂછ્યું, હે, ખરેખર કલગી મને?
કાબર બોલી, હાસ તો વળી, હું ખોટું કહેતી હોઉં તો પૂછો પૂછો આ ચકલીને ને પેલા દોઢ ડાયા કાગડાને, તમારી કલગી અમને બધાયને દેખાય છે. ત્યાં તો ચકલી, કાગડો, પોપટ, કબૂતર બધા આવ્યા ને બોલ્યા, વાહ વાહ કુકડીબેન, માથે કલગી ઉગી છે તમને. જાણે બધા તાળી ના પાડતા હોય એમ પોતપોતાની પાંખો ફફડાવી ફફડાવી કુકડીબેનને તેમની મહેનત અને ધગશ માટે અભિનંદન આપવા લાગ્યા. હવે તો આ કુકડીબેને રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું, નવું નવું જોવા માંડ્યું ને શીખવા માંડ્યું. એમણે તો જમીન પર આવીને એમના જેવી બીજી કુકડીઓને વંડી પરથી દેખાતી દુનિયાની વાતો કરવા માંડી. કુકડી બહેનનું ઈંડા સેવવાનું, બચ્ચાને ચણતા શીખવવાનું ને બીજા બધા કામો કરવાનું તો ચાલુ જ રહ્યું, પરંતુ આની સાથે સાથે તે બીજી કુકડીઓને ઊંચું ઉડતા શીખવવા મહેનત કરતા, સમજાવતા. તેમની વાત કોઈકે માની તો કોઈકે ના માની. કુકડી બહેનને તો વંડી સુધી ઉડતા જોઈ ને તેમની માતાને ખૂબ કહેતા ખૂબ ખુશી થઈ ને ગર્વ પણ થયો. જો કે કાગડાએ અને બીજા થોડા ઘણા કુકડા કુકડીઓએ કહ્યું, કલગી ઉગી તે તો ઠીક મારા ભાઈ, પણ કુકડા જેવા રંગીન પીછા ક્યાંથી લાવશો કુકડીબાઈ? બોલો બોલો. અને તમને ખબર છે બાળકો, આ સાંભળી પોતાનું સપનું પૂરું કરવા અથાગ પરિશ્રમ કરનાર અને ભગવાન પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખનાર આપણા કુકડીબેન શું બોલ્યા? તેમણે કહ્યું, હજી તો વખત છે ને, પીંછા ઉગે ખરા, કોને ખબર. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી, રવિવારે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. વહેલો ઉઠે પણ કાગ નહીં, સવાર જણાવે પણ સૂર્ય નહીં, કલગી છે પણ મોર નહીં. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.